એક મહિના પહેલા ભારતની અંદર એક એવી ઘટના ઘટી ગઈ કે જેના માટે ભારતના નાગરિકોએ ખરેખર ગર્વ લેવો જોઈએ. ભારતના કૂતરાઓની જે કોમ્યુનિટી હતી એમના વિરુદ્ધ થયેલી ફરિયાદ અથવા તો એમ કહી શકાય કે એમના વિરુદ્ધ થયેલા આદેશના સામે સુપ્રીમ કોર્ટમાંથી માત્ર 11 દિવસમાં ન્યાય લઈને આ કૂતરાઓની કોમ્યુનિટી નિર્દોષ છૂટી ગઈ. પણ શરમની વાત આપણા દેશ અને આપણા દેશના નાગરિકો માટે ઊભી થઈ છે કે આજ સુપ્રીમ કોર્ટ છેલ્લા 1.5 વર્ષથી ભારતની લોકશાહીને ખતમ કરતો જે કાયદો છે એના વિરુદ્ધ જે અપીલ કરવામાં આવી છે તે અપીલને ટાળતી રહી છે, તે પણ છેલ્લા 1.5 વર્ષથી. તો હવે આવામાં નાગરિકોએ સમજવું શું કે શું સુપ્રીમ કોર્ટ માટે લોકશાહી કરતા કૂતરા વધારે મહત્વના છે? શા માટે 2024ની જાન્યુઆરીમાં થયેલી આ અપીલ કે જે ઇલેક્શન કમિશનરના નિયુક્તિ માટે જે કાયદાને બદલવામાં આવ્યો તેના વિરુદ્ધમાં હતી, આ અપીલ પર શા માટે સુપ્રીમ કોર્ટ ધ્યાન નથી આપી રહી? કારણ કે આ એવી બાબત છે કે જેના ઉપર આખી લોકશાહી ટકેલી છે. નાગરિકોની સ્વતંત્રતાનો આધાર છે આ જ બાબત ઉપર, અને આની જ ઉપર ટકેલી છે સુપ્રીમ કોર્ટની વિશ્વસનીયતા કે શું સામાન્ય નાગરિકે સુપ્રીમ કોર્ટ પર ભરોસો કરવો જોઈએ? શું સુપ્રીમ કોર્ટ એ એમને ન્યાય અપાવશે કે નહીં? આ સમગ્ર બાબતનો આધાર આ કેસ ઉપર ટકેલો છે, જેને સુપ્રીમ કોર્ટ છેલ્લા 18 મહિનાથી ટલ્લે ચડાવી રહી છે. તો ચાલો વિડીયોમાં સમજીએ કે શું છે આ સમગ્ર ઘટના કે જે દરેક નાગરિકને સીધે સીધી સ્પર્શ કરે છે અને દરેક નાગરિકે આના ઉપર ધ્યાન આપવું જોઈએ. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. છેલ્લા ઘણા સમયથી તમે જોઈ રહ્યા છો કે ભારતની અંદર વોટ ચોરીનો મુદ્દો જબરજસ્ત ગરમાઈ રહ્યો છે. રાહુલ ગાંધીએ સમગ્ર ભારતની યાત્રા કર્યા બાદ પોતાની છબી ખૂબ મજબૂત બનાવી છે અને એ છબીને સાર્થક કરતા કાર્યો પણ કરીને બતાવ્યા છે. તેમણે ઇલેક્શન કમિશનની સમગ્ર ધાંધલી ખોલીને બહાર લાવી દીધી કે કેવી રીતે વોટરો, ફેક વોટરો આ વોટર લિસ્ટમાં છે અને છેલ્લા 10 વર્ષથી આવા જ વોટર લિસ્ટ સાથે ચૂંટણી કરાવવામાં આવી. બિહારની અંદર પણ તમે જોયું હશે કે આ વોટ ચોરીના મુદ્દે લઈને બિહારની જનતા કેટલી ભડકેલી છે અને કેટલી જાગૃત છે. વોટર અધિકાર યાત્રાને જે સફળતા મળી તે બતાવે છે અને તે સાબિતી આપે છે આ વાતને. હવે આ વોટ ચોરીના મુદ્દાની શરૂઆત ક્યાંથી થઈ? આની શરૂઆત થાય છે ઇલેક્શન કમિશનના જે કમિશનર હોય છે તેની નિયુક્તિ માટેના જે નિયમો હતા તેને બદલવામાં આવ્યા. આ ખૂબ મહત્વનો મુદ્દો હતો કે શા માટે એક સત્તાધારી સરકારે જે પ્રક્રિયા છે, નિષ્પક્ષ અને પવિત્ર પ્રક્રિયા છે લોકશાહી માટેની, એના નિયમોમાં બદલાવ શા માટે કરવા પડે? આના ઉપર આપણે એક વિડીયો પણ બનાવ્યો હતો કે કેવી રીતે આ પ્રક્રિયાને મેન્યુપ્યુલેટ કરવામાં આવી છે. ત્યારબાદ બીજો એક નવો નિયમ, નવો કાયદો બનાવી દેવામાં આવ્યો. અને આ કાયદો કેવી રીતે બનાવવામાં આવ્યો કે સંસદમાંથી 141 જે વિપક્ષના સભ્યો હતા તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. તે જ્યારે બહાર નીકળી ગયા ત્યારે એમની પોતાની જે બહુમતી હતી એનાથી આ કાયદો પસાર કરવામાં આવ્યો. અને આ કાયદો કેવો હતો કે ચૂંટણી કમિશનર પોતાના પદ ઉપરથી જ્યારે હટી જશે ત્યારે પણ તેના વિરુદ્ધ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવે. તો આવો કાયદો લાવવાની જરૂર શું? ચૂંટણી કમિશનર મતલબ પોતાની મરજીથી કોઈ પણ ખોટું કામ કરે તો તેના ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી નહીં કરવામાં આવે. આવો મનમોજી કાયદો લાવવાની જરૂર શા માટે પડી? શું ચૂંટણી કમિશનર જવાબદાર નથી કે નિષ્પક્ષ ચૂંટણી પ્રક્રિયા થાય તેના માટે? આ બંને નિયમો સીધે સીધા ચૂંટણી પંચની નિષ્પક્ષતા ઉપર અને પ્રામાણિકતા ઉપર સવાલ ઉઠાવે છે. સાથે સાથે સવાલ ઉઠાવે છે સત્ય પક્ષની નિયત ઉપર, દાનત ઉપર, કે શા માટે એમણે આ પરિવર્તનો કર્યા અને પોતાને મનમરજીનો ચૂંટણી કમિશનર આવે તેવું કરવાની, તેવો કાયદો લાવવાની જરૂર શું પડી? આ સાફ બતાવે છે કે બીજેપી જનતા માટે નહીં પણ પોતાની સત્તાને ટકાવવા માટે કામ કરી રહી છે. અને એટલે જ તેઓ બેફિકરીથી એમ કહી રહ્યા છે કે હવે બીજેપી આવનારા 50 વર્ષ સુધી રાજ કરશે. આ મુદ્દે તમારું શું કહેવું છે, કોમેન્ટ જરૂર કરતા રહેજો અમને. હવે મુદ્દાની વાત પર આવીએ. સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ પ્રશાંત ભૂષણ દ્વારા 2024 જાન્યુઆરીમાં જ એક અપીલ કરવામાં આવી હતી આ કાયદાઓ વિરુદ્ધમાં કે શા માટે ચૂંટણી કમિશનરની જે પ્રક્રિયા હતી, જે કાયદો હતો તેમાં બદલાવ કરવામાં આવ્યો. એના ઉપર સુપ્રીમ કોર્ટમાં એમણે અપીલ કરી કે આવું ન થવું જોઈએ, આના કારણે તો જે ચૂંટણી કમિશનર નિમાશે તે સત્તાધારી પક્ષનો જ રહેશે, એને જ વફાદાર રહેશે, કારણ કે એમની જ પસંદગીનો ચૂંટણી કમિશનર આવવાની 100% શક્યતા આ કાયદાના આધારે રહેશે. કારણ કે હવે જે નવો કાયદો આવ્યો છે તેમાં સુપ્રીમ કોર્ટના જજને હટાવીને સત્તાધારી પક્ષના જ નેતાને ઉમેરવામાં આવ્યો છે. એટલે હવે જે 3 વોટની જરૂરત હતી નીમવા માટે, એમાંથી 2 વોટ સત્તાધારી થયા અને એક જ વોટ વિપક્ષનો. તો પછી વિપક્ષને પણ શું કરવા રાખી દીધો છે? એની જગ્યાએ ગોદી મીડિયાના કોઈ એન્કરને મૂકી દેવાય તો ત્રણે ત્રણ વોટ તમારા જ થઈ જાય, તમારા જ પસંદગીનો તમે ચૂંટણી કમિશનર મૂકી દો. અને હું તો સજેસ્ટ કરીશ કે સૌથી સારું રહેશે કે આપણે અમિત શાહના જે લાડલા દીકરા છે જય શાહ, એમને જ ચૂંટણી કમિશનર બનાવી દો. જે વ્યક્તિ આટલું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ બોર્ડ ચલાવી શકતો હોય તે વ્યક્તિ, એટલે કે અમિત શાહના દીકરા જય શાહ, શું ચૂંટણી પંચ નહીં ચલાવી શકે?
हिपोक्रेसी की भी सीमा होती है।
પ્રશાંત ભૂષણ સાહેબે વારંવાર આના ઉપર અરજી કરી કે આ કેસ પર ઝડપથી સુનાવણી કરવામાં આવે, પણ છતાંય છેલ્લા 1.5 વર્ષથી વધારે સમય થવા છતાં સુપ્રીમ કોર્ટ આની ઉપર કોઈ એક્શન નથી લઈ રહી અથવા તો આ કેસને ટેબલ પર નથી લાવી રહી. શા માટે? અને સુપ્રીમ કોર્ટના આવા વલણના કારણે થઈને કેટલાક મહત્વના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે કૂતરાઓ માટે સુઓ મોટો કરીને મેદાને પડતી સુપ્રીમ કોર્ટ લોકશાહીને બચાવવા માટે શા માટે મેદાને નથી પડી રહી? શું સુપ્રીમ કોર્ટને લોકશાહીને બચાવવા કરતા કૂતરાઓને બચાવવામાં વધારે ઇન્ટરેસ્ટ છે? કે પછી સુપ્રીમ કોર્ટ કોઈના દબાવની નીચે કામ કરી રહી છે? કે પછી સુપ્રીમ કોર્ટને સત્તાધારી પાર્ટી પાસેથી કોઈ અપેક્ષાઓ છે? કારણ કે છેલ્લા 10 વર્ષમાં તમે જોયું હશે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાંથી નિવૃત્ત થયેલા જજોને, આ એવા જજો છે કે જેમણે સત્તાધારી પક્ષના ફેવરમાં સારા સારા નિર્ણયો આપ્યા છે. આવા જજોને નિવૃત્તિ બાદ સારા સારા સરકારી પદો ઉપર નિયુક્તિ આપવામાં આવી છે. એ તમે ઓનલાઈન યુટ્યુબ પર બધે જ જોઈ શકો છો. કે પછી આવા પદો મેળવવા માટે થઈને સુપ્રીમ કોર્ટના કેટલાક જજો સત્તાધારી પક્ષના નેતાની મનની વાત સાંભળતા હોય છે અને દેશની લોકશાહી બચાવવા માટે લડતા પ્રશાંત ભૂષણ જેવા વકીલોની જે મનની વાત છે અથવા તો જનતાના મનની વાત છે તેને નજરઅંદાજ કરી રહી છે. બીજો એક મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે કે શા માટે આટલી બધી અરજી કરવા છતાંય કે આ કેસને ઝડપથી સુનવામાં આવે છતાં પણ સુપ્રીમ કોર્ટ શા માટે એને નથી સાંભળતી અથવા તો ટેબલ પર નથી લઈ રહી? તે પણ એવા સમયે કે જ્યારે દેશમાં, સમગ્ર દેશમાં વોટ ચોરીનો મુદ્દો ભારેલા અગ્નિની જેમ કામ કરી રહ્યો છે. શું સુપ્રીમ કોર્ટ રાહ જોઈ રહી છે કે આ અગ્નિ એટલો ગરમાય, એટલો ગરમાય કે છેલ્લે જ્વાળામુખી બનીને ફાટી નીકળે? જેવી રીતે નેપાળની જનતાનો ગુસ્સો ફાટી નીકળ્યો અને સરકાર ઉથલાવી પાડી, કેટલાય મંત્રીઓને ઊભા રોડે દોડાવીને જનતાએ માર્યા હતા. શું સુપ્રીમ કોર્ટ આવી પરિસ્થિતિ થવાની ભારતની અંદર રાહ જોઈ રહી છે? બીજો મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે કે શું સુપ્રીમ કોર્ટને ઈસીઆઈનું આ પક્ષપાત ભર્યું વલણ દેખાતું નથી? તમે જોયું હશે કે રાહુલ ગાંધીએ જે ખુલાસા કર્યા, પહેલી વાર જે ધડાકો કર્યો અને તેમણે જાહેરમાં સબૂત આપ્યા કે કેવી રીતે ફેક વોટરો, ડુપ્લિકેટ વોટરો દરેક વોટિંગ લિસ્ટમાં છે અને એની એવરેજ 15થી 20% છે. દરેક વિધાનસભાની અંદર 15થી 20% ફેક વોટરો છે. તે સમયે પણ આપણું ચૂંટણી કમિશન એટલે કે ચૂંટણી પંચ કંઈ જ કર્યું નહીં, કોઈ પ્રતિક્રિયા આપી નહીં અને ઉપરથી એમ કીધું કે તમે સોગંદનામું આપો. તો શું ચૂંટણી પંચ સોગંદનામું આપશે કે આ જે ફેક વોટરો મળ્યા છે તે ફેક નથી, તે સાચા છે? શું ચૂંટણી પંચ આવું સોગંદનામું તૈયાર છે? બીજો ધડાકો રાહુલ ગાંધીએ હાલમાં જ કર્યો કે કેવી રીતે વોટર લિસ્ટમાંથી વોટરોનું ડિલિટેશન થાય છે અને એડિશન થાય છે. એટલે કે એવા વોટર કાપવામાં આવે છે કે જે કોંગ્રેસના સમર્થકો છે અને એવા વોટરો એડ કરવામાં આવે છે કે જે કોંગ્રેસને નહીં પણ બીજેપીને સપોર્ટ કરે છે. તે કેવી રીતે થાય છે તેની પણ સમગ્ર માહિતી રાહુલ ગાંધીએ ઓન મીડિયા જાહેરમાં આપી હતી, સોશિયલ મીડિયા ઉપર, યુટ્યુબના પ્લેટફોર્મ પર, દરેક મીડિયામાં. ત્યારબાદ પણ ઇલેક્શન કમિશન માત્ર જવાબ આપે છે, એ પણ ટ્વીટ કરીને, કે આ બધી જ માહિતી કે જે આક્ષેપો લગાવ્યા છે તે ખોટા છે અને પાયા વિહોણા છે.
ये है हमारे काम का तरीका।
આ બાબત પર પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો, તમે આપણા વિડીયો લિસ્ટમાં જઈને જોઈ શકો છો, એટલે તમે સમજી શકો કે આ કેટલો ગંભીર મુદ્દો છે, આ આક્ષેપો કેટલા ગંભીર છે જે જનતાની સ્વતંત્રતા ઉપર સીધી તરફ મારે છે. શું ચૂંટણી કમિશન સોગંદનામું આપશે કે સુપ્રીમ કોર્ટ ચૂંટણી કમિશનરને એમ કહેશે કે તમે સોગંદનામું આપો, કે તમે જે કહી રહ્યા છો કે રાહુલ ગાંધીના આક્ષેપો ખોટા છે અથવા તો જે સબૂત રાહુલ ગાંધીએ બતાવ્યા તમારા ડેટા વાપરીને, આ ડેટા જ ખોટા છે, શું ચૂંટણી કમિશનર આ સોગંદનામું આપશે કે નહીં? આ મુદ્દો ખૂબ જ ગંભીર છે, દરેક નાગરિકે સમજવા જેવો છે, નહીં તો ખૂબ ઝડપથી આ લોકશાહી ક્યારે તાનાશાહીમાં કન્વર્ટ થઈ જશે તમને ખબર પણ નહીં પડે. તમારા પાસે કોઈ અધિકાર નહીં રહે. તમે જ્યાં પણ ન્યાય માંગવા જશો ત્યાં ન્યાય માત્ર પૈસાના આધારે તોલવામાં આવશે, નહીં કે તમારા અધિકારના આધારે. દેશમાં જાતિવાદ વધશે, ધર્મવાદ વધશે, મોંઘવારી વધશે, ભ્રષ્ટાચાર વધશે અને તાનાશાહી વધશે. તમારું શું માનવું છે કે સુપ્રીમ કોર્ટે ચૂંટણી કમિશનરની જે નિયુક્તિમાં આ કાયદો બદલવામાં આવ્યો છે તેના ઉપર ઝડપથી એક્શન લેવી જોઈએ કે નહીં? આ દરેક મુદ્દા ઉપર તમારું શું વિચારવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.